નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોશું dhoran સાત સામાજિક વિજ્ઞાન એકમ બાર આપત્તિ અને વ્યવસ્થાપન. આ એકમના સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમામ પ્રશ્નોના આપણે સોલ્યુશન જોઈશું. તો મિત્રો, શરૂ કરીએ એકમ બારનું સ્વાધ્યાય. મિત્રો, તમે આ એકમ વાંચ્યો હશે, સમજ્યો હશે, જાણ્યું હશે, તો તેમાં વિવિધ આપત્તિ, જેમાં કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિઓ વિશે ચર્ચા કરી છે. ત્યારબાદ ભૂકંપ, ભૂકંપ સમયે રાખવાની કાળજીઓ, ગુજરાતમાં સંભવિત ભૂકંપ ઝોન એટલે કે વિસ્તાર અંગે ખૂબ જ સુંદર ચર્ચા કરવામાં આવી છે. ત્યારબાદ વાવાઝોડું, વાવાઝોડા સમયે રાખવાની સાવચેતીઓ અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. સુનામી અને સુનામી સમયે આપણે કેવી કેવી સાવચેતી રાખવાની છે તેની પણ સુંદર માહિતી આપણને આ એકમમાંથી મળી રહે છે. ત્યારબાદ પૂર, પૂર અંગેની માહિતી, પૂર અંગે આપણે રાખવાની સાવચેતીઓ તેમજ દુષ્કાળ, દુષ્કાળનો સામનો કરવા માટે આપણે કેવા પગલાં લઈ શકીએ છીએ તેની સુંદર માહિતી આ એકમમાં આપણને આપવામાં આવી છે. ત્યારબાદ આ એકમમાં આપત્તિની માનવ જીવન ઉપર શી અસર થાય છે તેની પણ સુંદર માહિતી આપી છે, જે તમે શીખ્યા હશે, જાણ્યું હશે, સમજ્યા હશો અથવા તો વાંચ્યું હશે. તો હવે જોઈએ આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો, પ્લીઝ વિડીયોને શરૂ કરતા પહેલા તમને જો આ વિડીયો ગમે તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ચૂકતા નહીં. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો, અથવા તો કોઈ પ્રશ્નમાં સમજણ ના પડે તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી કરીને નવો વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોનો હલ કરી શકું. તો શરૂ કરીએ આ એકમનું સ્વાધ્યાય. મિત્રો, પ્રશ્ન પહેલો આપણને એવો આપ્યો છે જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન એકની સૂચના છે ખાલી જગ્યા પૂરો. અહીં આપણે ત્રણ ખાલી જગ્યાઓના ઉત્તરો આપવાના છે. જોઈએ, પહેલી ખાલી જગ્યા, આપત્તિને સામાન્ય વ્યવહારમાં લોકો આપદા, હોનારત કે ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો મિત્રો, ઉત્તર આવશે પ્રકોપ. પહેલી ખાલી જગ્યાનો ઉત્તર છે પ્રકોપ. બીજી ખાલી જગ્યા જોઈએ, પ્રચંડ વાતાવરણીય તોફાનોને વાવાઝોડું કે ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો મિત્રો, ઉત્તર લખશું ચક્રવાત. બીજી ખાલી જગ્યાનો ઉત્તર છે ચક્રવાત.
ત્રીજી ખાલી જગ્યા જોઈએ. સાગરના તળિયે થતા ભૂકંપોથી ઉદ્ભવતા વિનાશકારી મોજા ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો મિત્રો ઉત્તર આવશે સુનામી. ત્રીજી ખાલી જગ્યાનો ઉત્તર છે સુનામી. આમ પહેલી ખાલી જગ્યાનો ઉત્તર પ્રકોપ, બીજી ખાલી જગ્યાનો ઉત્તર ચક્રવાત અને ત્રીજી ખાલી જગ્યાનો ઉત્તર સુનામી છે. આમ આપણે આ ત્રણેય ખાલી જગ્યાઓ સમજીને પૂર્ણ કરી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન બે. મિત્રો પ્રશ્ન બે ની આપણને સૂચના છે યોગ્ય રીતે જોડકા જોડો. આપણે અહીં આ પ્રશ્નમાં જોડકા પૂર્ણ કરવાના છે. જોઈએ અ વિભાગ અને બ વિભાગ. અ વિભાગમાં પહેલો પ્રશ્ન છે ભૂકંપ. તો ભૂકંપ સામે બ વિભાગનો ઉત્તર આવશે બી, આગાહી કરવી શક્ય નથી. ભૂકંપ સામે ઉત્તર લખશું બ વિભાગમાં બી, આગાહી કરવી શક્ય નથી. અ વિભાગમાં બીજો મુદ્દો છે પૂર. તો પૂર સામે બ વિભાગનો ઉત્તર આવશે એ, આગાહી કરી શકાય છે. પૂર સામે બ વિભાગનો ઉત્તર એ, આગાહી કરી શકાય છે. આમ એક સામે બી અને બે સામે એ, એ રીતના આપણે ઉત્તરો લખી શકીએ છીએ. એકદમ સરળ જોડકા છે જે આપણે આ રીતના તેને પૂર્ણ કરી શકીએ છીએ. આગળ વધીએ. હવે જોઈએ પ્રશ્ન ત્રણ. પ્રશ્ન ત્રણની આપણને સૂચના આપી છે મિત્રો, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. અહીં આપણે ત્રણ પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. આપણે ત્રણેય પ્રશ્નોને વિગતે સમજીએ અને ઉત્તર લખીશું. પ્રશ્ન એક છે મિત્રો, કુદરતી આપત્તિના કોઈ પણ ચાર નામ લખો. આપણે અહીં કુદરતી આપત્તિઓના ચાર નામ લખવાના છે. ઉત્તર: ભૂકંપ, વાવાઝોડું, સુનામી, દુષ્કાળ, પૂર વગેરે કુદરતી આપત્તિઓ છે. પ્રશ્ન બે જોઈએ. પ્રશ્ન બે, વાવાઝોડું એટલે શું? ઉત્તર: વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું અથવા તો ચક્રવાત કહે છે. કદાચ મિત્રો પ્રશ્ન એમ પૂછાય, ચક્રવાત એટલે શું? તો પણ આપણે આ જ ઉત્તર લખીશું. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ.
પ્રશ્ન ત્રણ છે, પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? ઉત્તર, પૂર આવવા માટે મુખ્યત્વે અતિવૃષ્ટિ કે એકધારો વરસાદ જવાબદાર છે. આ ઉપરાંત કુદરતી ઢોળાવને અવગણી કરાયેલ બાંધકામ, કુદરતી નિકાલના માર્ગમાં અવરોધ વગેરે માનવસર્જિત કારણો જવાબદાર છે. તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન ત્રણના એક બે વાક્યોના ત્રણેય ઉત્તરો લખી શકીએ છીએ. આગળ વધીએ. હવે જોઈએ પ્રશ્ન ચાર. મિત્રો, આપણને પ્રશ્ન ચારની સૂચના આપી છે, માગ્યા મુજબ ઉત્તર આપો. અહીં આપણે બે પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. બંને પ્રશ્નો આપણે વિગતે સમજીએ. પ્રશ્ન એક મિત્રો આપણને આપ્યો છે, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? ભૂકંપ આવે ત્યારે આપણે કઈ સાવચેતી રાખવી તે અંગેનો પ્રશ્ન છે. જોઈએ ઉત્તર. ભૂકંપ સમયે નીચે પ્રમાણેની સાવચેતી રાખવી જોઈએ. પહેલો મુદ્દો, તમે શાળાના વર્ગખંડમાં હો તો પાટલી નીચે બેસી જવું. બીજો મુદ્દો, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું. ત્રીજો મુદ્દો, સાચા સમાચાર રેડિયો કે ટીવી દ્વારા સાંભળવા. ચોથો મુદ્દો, ભૂકંપ સમયે ગભરાઈ ન જવું, બૂમાબૂમ કે નાસભાગ ના કરવી. પાંચમો મુદ્દો, ખાતરી કર્યા વિના ઘરમાં ગેસ કે વીજળીથી ચાલતા ઉપકરણો ચાલુ ન કરવા. આગળનો મુદ્દો, ઊંચા મકાનમાંથી નીચે ઉતરવા લિફ્ટ ના વાપરવી. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ છીએ. આગળ વધીએ, પ્રશ્ન બે જોઈએ. પ્રશ્ન બે છે મિત્રો, આપત્તિની અસરો જણાવો. આપત્તિની માનવ સમાજ ઉપર શી અસર પડે છે તે અંગે આપણે ચર્ચા કરીએ. ઉત્તર, આપત્તિની મુખ્ય અસરો નીચે પ્રમાણે છે. એક, ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું જેવી આપત્તિ ભારે પ્રમાણમાં જાનમાલનું નુકસાન કરે છે. મુદ્દા નંબર બે, આપત્તિગ્રસ્ત ક્ષેત્રોમાં રસ્તા, મકાન, જાહેર સગવડના મકાનો ફરીથી બાંધતા વર્ષો નીકળી જાય છે. ત્રીજો મુદ્દો, જે પરિવારોએ પોતાના સ્વજનો આપત્તિમાં અકાળે ગુમાવ્યા હોય તેવા લોકોને ભારે શોક અને હતાશા ઘેરી વળે છે. ચોથા નંબરનો મુદ્દો, જે પરિવારોએ કમાનાર વ્યક્તિ ગુમાવ્યા હોય તેમની સ્થિતિ ભારે કફોડી થાય છે. પાંચમો મુદ્દો, આપત્તિમાં જે લોકો કાયમી વિકલાંગતાનો ભોગ બને તેમના પુનર્વસનની સમસ્યા ભારે વિકટ હોય છે. તો મિત્રો, આ રીતે આપત્તિની માનવ સમાજ ઉપર, આપણી ઉપર અસરો થાય છે. તો મિત્રો, આ રીતે આપણે આ એકમનું સ્વાધ્યાય અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય, સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં અને સાથે સાથે અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોને પહોંચાડજો, જેથી કરીને તેઓ પણ આ અંગે માહિતગાર થઈ શકે. તમારો ખૂબ ખૂબ આભાર.